ગત ગુરે કે લિખ્યો હુઆ લા, લાલન જા ધર્માચાર, સાથે સાથે કર્મ કે ઉજાર. ગત અને નાથ કે અને માતંગ વંશ કે માતઈ દેવ ટ્રસ્ટ વતીથી સાદા તેની કે વાય કે ડાડા માતઈ દેવની જેકો પૂનમ પડવે જો દેવ થયા આહિનિ, તો એની जी જાતર હે, તો એની જાતર નિમિત્તે મિણી કે વાયક ॾिने में અચે તો અચો હિન જાતર જો મિણી કે લાભ गिनणो ખપે. મહાધૂપ હે, ડાડાની કે સ્નાન કરાઈબો અને કરા ચડાઈબો અને એ નાથ ગત અને માતંગ વંશ હાથે થીંદો. અને જમણવાર મહાપ્રસાદ હે, જેકો દાતાર અહીં જેકો જેકો દાતાર તેલ જો ડબ્બો અને ચોખા અहिड़ी રીતે મિળે સના સના કરીને મિળે ભેગો ॾिनो हुयो, ઇની કે બી માતંગ દેવ તો થયો. અને એ લોકો દાતારે જો જમણવાર જેકે ચયું ડાડા એની તે દયા અને આશીર્વાદ રૂપે એની કે અગિયા ॾીએ. ॿिયો સાથે શેડ અને ગેટ જો લોકાર્પણ બી હે, તો એનમેં બી લાભ गिनो અને પી ડાડા કરમદેવ બી અચીંદા. અચો માતઈ દેવની ધામ તે તપોભૂમિ ધામ ભૂમિ હે અને માતંગ રાય જેકે ચયો કે માતંગ દેવની જા બી પગલા આહિ, તો મિણી કે વાય કે ચૌદહ તારીખ ત્રીજો મહિનો બે હજાર પંચવીસ અને સવાર જો દસ વજેથી જાત્રા ચાલુ થીંદી. જય ધણી માતંગ.